આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રાથમિક શાળાના નવા મકાનના ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રાથમિક શાળાના નવા મકાનના ભૂમિપૂજન નિમિત્તે માન્ય ધારાસભ્ય મનીષાબેન વકીલ, વડોદરા શહેર ચેરમેન મિનેષભાઈ પંડ્યા, વાઇસ ચેરમેન ડૉક્ટર હેમાંગભાઈ જોશી, શાસન અધિકારી શ્વેતાબેન પારઘી, શિક્ષણ સમિતિના સભ્યો, કોર્પોરેટર, સમગ્ર શિક્ષાના એન્જિનિયર ચિરાગભાઈ, માજી કાઉન્સિલર, SMC સભ્યો, વાલીઓ, આચાર્ય, શિક્ષકગણ, બાળકો, સ્થાનિક રહીશો હાજર રહીને શાળાની પાવન ભૂમિની વિધિવત પૂજા અર્ચના કરી શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો. તેમજ શાળાનું નવીન મકાન સૌના માટે સફળતાના પગથિયારૂપ બને એ માટે પ્રાર્થના કરી. અત્રે ઉલ્લેખનીય છે કે શાળા મકાનના કુલ 14 રૂમ, કુમાર કન્યા ટોયલેટ, વિકલાંગ ટોયલેટ મંજૂર કરવામાં આવ્યા છે.
અને એનું ફોલોઅપ કરીને આજે આપણે ફાઉન્ડેશન સ્ટોન મૂક્યો છે, એના માટે સૌને અભિનંદન પાછા. અને ટીચર્સને ખાસ કરીને મારી ખૂબ લાગણી છે, હું પોતે પણ ટીચર છું, એટલે હું જ્યારે તમે માઇક પકડો ને ત્યારથી મને ખ્યાલ આવે, કેમ કે હું સુપરવાઇઝર તરીકે પણ સ્કૂલમાં રહેલી છું. આપણે કેવી રીતે બાળકોને સ્માર્ટ બનાવવાના ને, હાર્ડ વર્કિંગની સાથે સ્માર્ટ વર્કિંગ પણ એટલું જ જરૂરી છે. તો પોતે પણ હાર્ડ વર્કિંગની સાથે સ્માર્ટ વર્કિંગ પોતામાં આવવું જોઈએ, દેખાવું જોઈએ ટીચર્સને. તો એ પણ આપણે પોતામાં ક્યાંક ને ક્યાંક સુધારો કરવાની જરૂર હોય કે પ્લસ કરવાની જરૂર હોય, સારા બધા જ છે, પણ ક્યાં ખાસ ખાસ કરી શકીએ વડોદરાની ટીચર્સ, એના માટે પણ આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. આભાર. ખાતેના આ શાળાના ખાતમુહૂર્તમાં ઉપસ્થિત શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ મિનેશભાઈ પંડ્યા, ઉપાધ્યક્ષ હેમાંગભાઈ, શાસન અધિકારી શ્વેતાબેન, આજ વિસ્તારના પૂર્વ પ્રમુખ અને અહીંયા વાલી એવા આપણા આદિત્યભાઈ અને આ વિસ્તારના કાઉન્સિલર શ્રી બંદીશભાઈ, શ્વેતાબેન અને મંચસ્થ સૌ જે ઉપસ્થિત છે બધા જ શિક્ષણ સમિતિના જે સભ્ય છે, સાથે જ આ જ વિસ્તારના સામાજિક આગેવાન કહેવાય એવા અમારા સુનિલભાઈ છે, જગદીશભાઈ છે, બધા જ ઉપસ્થિત છે. અને આપ જે દીકરીઓ હું જોઈ રહી છું, મને બહુ આનંદ થાય છે કે દીકરીઓ બધી ઉપસ્થિત છે અને આપણે દીકરીને જ આગળ કરીને આજે પૂજામાં પણ બેસાડ્યા છે. ત્રણે ત્રણ દીકરીઓને આગળ જતા યાદ પણ રહેશે કે આ જ્યારે એની નીવ મૂકવામાં આવી હતી, એનું ફાઉન્ડેશન મૂકવામાં આવી હતી, ત્યારે લોકો પોતે અહીંયા ઉપસ્થિત હતા. અને એક મેસેજ એવો પણ આપણે આપવા માંગીએ છીએ કે દીકરીનું ભણવું કેટલું જરૂરી છે. આપણે બધાને શહેરમાં રહીએ છીએ એટલે દીકરીઓને ભણાવીએ, અને 12મું આવે પછી આપણને એવું વિચારીએ કે 12મા પછી ભણાવવું છે, કાં તો 10મું પતી જાય એટલે પછી એવું વિચારીએ 11th 12thમાં ભણાવવું છે કે નથી ભણાવવું. એ એક વિચાર બધી જ જગ્યાએ એક કોમન હોય છે. ગામડાઓમાં વધારે હોય છે, શહેરોમાં 10th કે 12th સુધી લોકો દીકરીઓને ભણવા દે છે. પણ જો ઘર આંગણે જ સ્કૂલ હોય અને આટલી સરસ મજાની સ્કૂલ હોય અને વડોદરાની શિક્ષણ સમિતિ એટલી સક્ષમ છે કે બાળકોને સારી વ્યવસ્થાની સાથે સાથે સારું શિક્ષણ કેવી રીતે પ્રાપ્ત થાય એની ચિંતા પણ આ સમગ્ર ટીમ કરતી હોય છે. તમે જોશો ને તો વડોદરામાં એટલો બધો સુધાર થયો છે કે જે પ્રાઇવેટ સ્કૂલ્સ હોય એના કરતાં પણ ઉત્તમ શિક્ષણ સરકારી સ્કૂલો આપતી થઈ ગઈ છે. લગભગ એક દોઢ મહિના પહેલાં હું એન્યુઅલ ફંક્શન હતું સ્કૂલનું અને એક મેળો પણ હતો. દર વર્ષની જેમ ખૂબ સુંદર રીતે મેળાનું આયોજન શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે ત્યાંની ટીચરોએ પણ ખૂબ મહેનત કરીને બાળકોને તૈયાર કર્યા અને એટલી સરસ સ્પીચ ઇંગ્લિશમાં આપી હતી, મને હજી પણ યાદ છે. એટલી એક દીકરો હતો, ખૂબ નાનો હતો, મને નામ યાદ નથી આવતું, પણ એટલો ક્યુટ અને એટલું સરસ ભાષણ એને ઇંગ્લિશમાં આપતો હતો અને દીકરી પણ, અને એટલી વ્યવસ્થિત કે પ્રાઇવેટ સ્કૂલ કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના દીકરા દીકરીઓ જેવી રીતે પરફોર્મ કરતા હોય છે સ્કૂલમાં, એ જ રીતનું અહીંયા પણ અમને પરફોર્મન્સ જોવાનું મળ્યું હતું. એટલે આગળ જતાં આપણી આ દીકરીઓને પણ અહીંયા જ ભણવાનું મળશે. હમણાં બીજે જાય છે, દૂર જાય છે, હવે ઘર આંગણે જ ભણવાનું થશે. ઉત્તમ વાતાવરણ પણ છે. વડોદરામાં બધી જ સ્કૂલો તમે જોશો તો પહેલા માળ કે બીજા માળની સાથે સાથે કમ્પ્યુટર લેબની વ્યવસ્થા હોય, સાયન્સ લેબની વ્યવસ્થા હોય, અને એ જોતાં 9માંથી 14 ક્લાસરૂમ વધાર્યા છે. એના માટે પણ સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું, કેમ કે કોઈ પણ